નમસ્કાર, LEKHMALAમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય waqf બોર્ડ કચેરી પર મળતી માહિતી મુજબ લંચ ટાઈમે ધાર્મિક સંગઠનો ગયેલ, જ્યાં તેમના દ્વારા પૂછવામાં આવેલ કે ચેરમેન ક્યાં છે, જેથી ફરજ પરના કર્મચારી દ્વારા જવાબ આપવામાં આવેલ કે અત્યારે નથી. તેના બાદ બહાર નીકળી કચેરીના દરવાજા, તિજોરી અને કચેરીના બોર્ડ પર ક્યુઆર કોડ સ્ટીકર મારવામાં આવેલ. સદર બોર્ડ ઉપર એક બાજુ સીદી સૈયદની જાળી અને બીજી બાજુ ભારતનું રાજચિહ્ન સિંહાકૃતિનું માનચિત્ર છે. સદર રાષ્ટ્રીય પ્રતીક પર પોસ્ટર લગાવી રાષ્ટ્રીય પ્રતીકનું અપમાન કરવામાં આવેલું હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. ગુજરાત રાજ્ય waqf બોર્ડની કચેરી અધિક્ષક દ્વારા ગુજરાત ગૃહ વિભાગ અને પોલીસ સ્ટેશન ગાંધીનગરને લેખિત જાણ કરવામાં આવેલ છે. મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્ય waqf બોર્ડની કચેરી અત્યારે તમામ સ્ટીકરો હટાવી લેવામાં આવેલ છે.